નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે દેશ અને દુનિયાના તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો મિત્રો, વિડીયોને અંત સુધી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ઉનાળો આવશે એટલે કે વરસાદ, હવામાનને લઈને મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ફરી એકવાર ગુજરાતના હવામાન લઈને ચિંતાજનક આગાહી કરી છે. તેમણે જણાવ્યા અનુસાર આગામી 22 ફેબ્રુઆરી બાદ રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે અને ઉત્તર ભારતમાં સક્રિય થનારા પરિમેચ વિપક્ષના કારણે ગુજરાતના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ અથવા માવઠું થવાની સંકટ ટળાઈ રહી છે. આ ફેરફારને કારણે ખેડૂતોમાં હવે ફરી ચિંતાનું મોજું ફરી વળ્યું છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ આ કમોસમી વરસાદને સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં જોવા મળે છે. ખાસ કરીને વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટાછવાયા વરસાદ ઝાપટા પડવાની સંભાવના. દક્ષિણ ગુજરાત, વલસાડ અને નવસારી જેવા જિલ્લામાં પણ વરસાદી માહોલ જામી શકે છે, જેની સીધી અસર રવિ પાક પર પડી શકે છે. વધુ આગળ વાત કરીએ કે તો હવે રેશન કાર્ડ બંધ થઈ જાય છે. જો તમારી પાસે રાશન કાર્ડ તો અસર સમાચાર જોવા ખૂબ જ મહત્ત્વના છે. જણાવી દઈએ કે સરકારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ રેશન મેળવવા તમામ કાર્ડ ધારકોને કેવાયસી કરાવવું ફરજિયાત બનાવ્યું છે. ખાદ્ય અને ગ્રાહક સુરક્ષા વિભાગના નિર્દેશ મુજબ જો લાભાર્થી 28 ફેબ્રુઆરી સુધી પોતાનું ઈ કેવાયસી પૂર્ણ નહીં કરાવે તો તેમને મળતું મફત રેશન કાર્ડ બંધ થઈ શકે છે. એટલે કે 28 ફેબ્રુઆરી સુધી જો તમારું રેશન કાર્ડના ઈ કેવાયસી કામ પૂરું નહીં કરો તો સરકાર તરફથી મળતું ફ્રી રેશન કાર્ડ બંધ થઈ જશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને લોન માફ મોટી જાહેરાત જોઈ લો. દેવા માફી અંગે મોટી જાહેરાત કરી લે જોઈ. પંજાબમાંથી કોંગ્રેસના નેતા સુખપાલસિંહ ખૈરા વડાપ્રધાનને પત્ર લખીને ખેડૂત પાસે વિશેષ રાહત પેકેજ અને દેવા માફી માંગ કરી છે, કારણ કે અનેક ખેડૂતો આર્થિક તાણ છે અને તેમને તરફ રાહ આપવાની જરૂર છે. વધુ આગળ વાત કરીએ કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજનામાં મોટો ફેરફાર કરવાની તૈયારી. દેશના લાખો ખેડૂતો પાસે સારા સમાચાર છે. Reserve Bank of India Kisan credit card કેવાયસીના નિયમોનો સુધારોને કરવા માટે નવી માર્ગદર્શિકાનો ફાસ્ટ બહાર પાડ્યો છે. આ યોજનાનો વ્યાપ વધારવા, તેમની કામગીરી સરળ બનાવવા અને ખેડૂતની નવી જરૂરિયાતો પૂરી કરવાની ઉદ્દેશ્ય છે. લોનના સમયગાળાને પાક ચક્ર સાથે સંરેખિત કરવા માટે કેવાયસી માન્યતા વધારી છે. 6 વર્ષ કરવાનો પ્રસ્તાવ છે. નિયમનકારી સંસ્થાની યોજનાને અન્ય હિસ્સેદારો 6 માર્ચ 2026 સુધી ફાસ્ટ ટિપ્પણી અને સૂચનાને સબમિટ કરી શકે છે અને લોન મંજૂરી અને ચૂકવણીના સમયપત્રકમાં એકરૂપતા લાવવા માટે પાકને કમોસમી પ્રમાણિકના કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે અને આ ટૂંકાગાળાના પાકને 12 મહિનાની ચક્ર અને લાંબા ગાળા માટે 18 મહિનાનો ચક્ર તરીકે વ્યાપક કરી છે. લાંબા ગાળાના ચક્ર સાથે લોનની મુદતને સંરેખિત કરવા માટે કિસાન ક્રેડિટ કાર્ડને એટલે કેસીસી એકદર સમયગાળો 6 વર્ષનો પ્રસ્તાવ મૂક્યો છે.
વધુ આગળ વાત કરીએ કે રાતોરાત સરકારે લીધો મોટો નિર્ણય. ગુજરાત સરકારે આજે મહત્વનો નિર્ણય લીધો છે. આજે મળેલી કેબિનેટ બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે શાળાઓ શરૂ થતાં જ પહેલાં જ 1 એપ્રિલથી વિદ્યાર્થીઓને વાલીઓને આવક દાખલો સહિત 18 જેટલા વિવિધ પ્રમાણપત્રો ઓનલાઈન મળશે, જેને કારણે 80 લાખ લોકોને સીધો ફાયદો થશે. રાજ્ય સરકારના પ્રવક્તા જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે આજે મળેલી મંત્રી બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેતૃત્વ હેઠળ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે હવે ઘરે બેઠા મળશે આવકનું પ્રમાણપત્ર. રાજ્ય સરકારને વિવિધ લોકહિતકારી યોજનાઓને શિષ્યવૃત્તિ અને સામાજિક કલ્યાણના લાભો લેવા માટે આવકનું પ્રમાણપત્ર એક અનિવાર્ય દસ્તાવેજ છે. સામાન્ય રીતે મામલતદાર કચેરી કે ગ્રામ્ય પંચાયતના ધક્કા ખાવાને બદલે હવે નાગરિક ડિજિટલ ગુજરાત પોર્ટલના માધ્યમથી તમને ઘરે બેઠા પારદર્શક રીતે દાખલો મેળવી શકો છો. આવકનો દાખલો એ કાગળ નથી, પરંતુ અરજદાર અને પરિવારની આર્થિક સ્થિતિ સત્તાવાર પુરાવો છે. ખાસ કરીને અનામત, બેંક લોન, સબસિડી, વિદ્યાર્થીઓને એડમિશન પ્રક્રિયા આ દસ્તાવેજ રજૂ કરવાની ફરજિયાત હોય છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે હોળી પહેલા ખેડૂતોના ખાતામાં આવશે 2000 રૂપિયાનો 22મો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા હપ્તા 3 21મો હપ્તો 2025માં આવ્યો હતો. 22મો હપ્તો પહેલાં મળવાની અપેક્ષા. હપ્તાના લાભો ઈ કેવાયસી પૂર્ણ થયા પછી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર વર્ષે દેશભરના લાખો ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા મળે છે, જેમાં ત્રણ હપ્તાની વહેંચવામાં આવ્યા છે. કૃષિ મંત્રાલયે 22મા હપ્તાની તૈયારીઓ લગભગ પૂર્ણ કરી દીધી છે. ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરવા માટે જરૂરી વ્યવસાય પૂર્ણ થઈ શકે છે. સૂત્રો જણાવ્યા અનુસાર આ હપ્તાને હોળી પહેલાં જ જારી કરવામાં આવે છે. હોળીના 4 માર્ચ 2026ના રોજ એથી એવી અપેક્ષા છે કે ખેડૂતોના ખાતામાં પૈસા માર્ચના પહેલા અઠવાડિયામાં અને તેનાથી પણ વહેલા પહોંચી શકે છે. કૃષિ મંત્રાલયે હજુ સુધી 22મા હપ્તાની સત્તાવાર તારીખ જાહેર કરી નથી, પરંતુ મીડિયા અહેવાલો સૂચવે છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 22મો હપ્તો 1થી 3 માર્ચ 2026ની વચ્ચે જારી થવાની સંભાવના છે. નોંધપાત્ર એ છે કે ખેડૂતોની ટેકનિકી કારણે 21મો હપ્તો ચૂકી ગયો છે, તે વખત તેના ખાતામાં 4000 મળી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે પોસ્ટ ઓફિસ માટે રોકાણ કરો સરકાર ગેરંટી સાથે. ભારત પોસ્ટ ઓફિસ બચત ખાતાના પર વધુ વળતર આપવાની બાબતે દિગ્ગજ બેઠકોને પાછળ છોડી દીધી છે. જ્યારે એક તરફ ભારતીય રિઝર્વ બેંક ઓફ દ્વારા રેપો રેટ ઘટાડવામાં પછી તમામ બેંકોને એફડી સ્કીમના વ્યાજ દરો ઘટાડી દીધા છે, ત્યારે બીજી તરફ પોસ્ટ ઓફિસ એફડી સ્કીમ પર હજુ કોઈ પહેલાંથી જેમ હજુ મોટું વ્યાજ મળી રહ્યું છે. આજે અમે તેમને પોસ્ટ ઓફિસની એક એવી સ્કીમ વિશે જણાવી દઈએ કે જેમાં માત્ર 1 લાખ રૂપિયા જમા કરીને 44,995 રૂપિયા ફિક્સ વ્યાજ મેળવી શકો છો.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકારની મોટી ભેટ, માર્ગ અકસ્માતો હવે મળશે મફત સારવાર. મોદી સરકારે સામાન્ય નાગરિકોને મોટી રાહત આપીને એક મહત્વની યોજના અમલમાં મૂકી છે. વડાપ્રધાન કાર્યાલય દ્વારા શરૂ થયેલા એક પીએમ રાહત યોજના અંતર્ગત હવે માર્ગ અકસ્માત ઘાયલ થનારા લોકોને હોસ્પિટલ સારવાર માટે કોઈ પ્રકારની ચૂકવણી કરવાની જરૂર રહેશે નહીં. આ યોજના ખાસ કરીને અકસ્માત પછી આર્થિક મુશ્કેલીઓ દૂર કરવા માટે લાભ લેવામાં આવી રહ્યો છે. માર્ગ અકસ્માત બાદ તરફ મફત સારવારની સુવિધા. માર્ગ અકસ્માતોને અચાનક થાય છે અને ઘણી વખત હોસ્પિટલમાં પહોંચ્યા બાદ પૈસાની વ્યવસ્થા કે કાગળોને કારણે સારવાર વિલંબ થાય છે. આવા વિલંબથી અનેકોને જીવ જોખમમાં પડે છે. આ સમસ્યાને ઉકેલ લાવવા માટે સરકારે પીએમ રાહત યોજના અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ 15 લાખ સુધીની રોકડ સહિત સારવાર પૂરી પાડે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે વિદ્યાર્થીઓને 3000 રૂપિયાની સહાય. જો તમારી પાસે 12 પાસ છો તો તમારે સરકાર આપશે દર મહિને 3થી 3000 રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત તરીકે વિદ્યાર્થીઓને એટલે સ્ત્રી અને પુરુષ બંને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ અને તમારા ઘરના કોઈ સરકારી નોકરી ન હોવો જોઈએ અને 12 પાસ હોવા છતાં જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જે ફોર્મ ભર્યા પછી તમે આધાર કાર્ડમાં 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ અરજીને સબમિટ કરવાનું રહેશે. સૌથી અગત્યની વાત કરીએ કે બોર કુવા રિચાર્જ યોજના. ગુજરાત સરકાર મહત્વના રિચાર્જ અભિયાનનો વેગ આપવા માટે બનાસકાંઠા ડીસા અને એપીએમસી બજાર સમિતિએ એક ઐતિહાસિક અને ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. રાજ્યમાં સતત ઘટતા જતા ભૂગર્ભ જળનો ઊંચા લાવવા માટે સરકાર દ્વારા 90થી 10 યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં હવે ડીસાના ખેડૂતો માટે સોનાના સુગંધ મળે તેવા સમાચાર સામે આવ્યા છે. શું છે આ ખાસ યોજના? સામાન્ય રીતે ખેડૂતોના બંધ પડેલા બોરવેલ કે કૂવાનો રિચાર્જ કરવા માટે થતા કુલ 90%થી રકમ રાજ્ય સરકાર ભોગવે છે, જ્યારે બાકીની 10% રકમ લોકભોગદાર એટલે કે ખેડૂત પોતે ભોગવવાની હોય છે. પરંતુ ડીસાના પીએસઆઈના ડિરેક્ટર અને વિકાસ સમિતિ ચેરમેન કલ્યાણભાઈ રબારીએ જાહેર કરી છે, ડીસા તાલુકામાં ખેડૂતો વતીના 10%ના 5% રકમ પીએમએમસી ચૂકવશે. સૌથી અગત્યની વાત કરીએ કે ગ્રામીણ આવાસ યોજના ખુશખબર. ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં વસતા મધ્યમ અને ગરીબ વર્ગના પરિવારો માટે મુખ્યમંત્રીએ એક મહત્વનો પૂર્ણ જાહેર કર્યો છે. ગુજરાત ગ્રામ બોર્ડની આવાસ યોજનામાં લાભાર્થીઓ માટે વન ટાઈમ સેટલમેન્ટ યોજના અમલ બનાવવામાં નિર્ણય લેવામાં આવ્યો છે. અંતર્ગત બાકીના હપ્તા પરત દંડનીય વ્યાજ સંપૂર્ણપણે માફ કરવામાં આવ્યા છે. સૌથી અગત્યની વાત કરીએ કે રાજ્ય સરકારના ખેડૂતો માટે સારા સમાચાર. રાજ્યના ખેડૂતોને ઘઉંનો યોગ્ય અને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે ઘઉંની સીધી ખરીદી હાથ ધરાશે અને સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન અને બાયોમેટ્રિક પદ્ધતિ પારદર્શક રીતે થશે. ટેકાને ભાવે ઘઉં વેચવા ઈચ્છતા લોકો ખેડૂતોને 1 માર્ચ 2026 સુધી ગ્રામ પંચાયતને ખાતે નોંધણી કરવાની રહેશે.
નોંધણી કર્યા બાદ દ્વારા ખરીદી તમારે 4 માર્ચ 15 મે 2026 સુધી ખરીદી શકશે. સૌથી અગત્યની વાત કરીએ કે રાજ્ય સરકારે ખેડૂતો માટે સારા સમાચાર. મકાન માલિકને 2 મહિનાના ભાડા કરતાં વધારે ડિપોઝિટ થઈ શકશે નહીં. કોમર્શિયલ ભાડા માટે 6 મહિના સુધીના મર્યાદા નક્કી કરાઈ છે. ભાડામાં વધારો મકાન માલિકને 12 મહિના પછી જ ભાડા વધારો કરી શકે છે. વધારાના 90 દિવસ પહેલા લેખિત નોટિસ આપવાની પડશે. મિલકત નિરીક્ષણ મકાન માલિકને ઘર મિલકતની તપાસ કે સમારકામ કરવું હોય તો ભાડુઓને 24 કલાક પહેલા લેખિત જાણ કરવી ફરજિયાત રહેશે. સમારકામ યોજનાને માલિક 30 દિવસ જરૂરી મરામત ન કરે તો ભાડુઆત પોતે સમારકામનો ખર્ચ ભાડામાંથી બાદ કરી શકે છે. ભાડુઆતને દૂર કરવો સ્પષ્ટ કાયદાકીય પ્રક્રિયા વિના ભાડુઆતને મકાન મિલકત ખાલી કરાવી શકશે નહીં.
Yeah.